આજરોજ નવી દિલ્હી ખાતે લોક જનશક્તિ પાર્ટી દ્વારા રાષ્ટ્રીય કાર્યકારી બેઠક યોજવામાં આવી, જેમાં દરેક રાજ્યોના કાર્યકર્તાઓ અને પ્રમુખ ઉપસ્થિત રહ્યા. જેમાં ગુજરાતના રાષ્ટ્રીય મહાસચિવ સચિવ ગોધરા શહેરના સાદિકભાઈ તિજોરીવાળા તેમજ રાષ્ટ્રીય સચિવ ફિરોજભાઈ માલાની અને અન્ય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સાદિકભાઈ તિજોરીવાળા દ્વારા ભાષણ કરતા કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને તેઓને પાર્ટીના કાર્યકરો દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં એકલા હાથે પાર્ટી માટે મહેનત કરતા શકીલભાઈ તિજોરીવાળા અને સાદિકભાઈ તિજોરીવાળાની મહેનતને પાર્ટીના આગેવાનો દ્વારા બિરદાવી હતી. તેમજ આવનારા દિવસોમાં ગુજરાતમાં પાર્ટીને વધુ આગળ ધપાવવા માટે જરૂરી આયોજન કરવા અને પાર્ટી દ્વારા સહયોગ આપવાની ખાતરી આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
उस धरती से यहाँ पे आया हूँ जो आज हमारे नेता यूथ के अंदर इतनी तादाद में जब पूरे इंडिया से सभी को बुलाकर इन्होंने इतना बड़ा काम करके दिखाया है, इनकी तारीफ करना तो बड़ी दूर की बात होगी, लेकिन जो दिख रहा है आपको यहाँ पर नेतृत्व के अंदर प्रणब जी के नेतृत्व उस धरती से यहाँ पे आया हूँ जो आज हमारे नेता यूथ के अंदर इतनी तादाद में जब पूरे इंडिया से सभी को बुलाकर इन्होंने इतना बड़ा काम करके दिखाया है, इनकी तारीफ करना तो बड़ी दूर की बात होगी, लेकिन जो दिख रहा है आपको यहाँ पर नेतृत्व के अंदर प्रणब जी के नेतृत्व।